આજે રાજકોટમાં બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ. તેમાં પ્રમુખ પદ માટે ત્રિપાંખિયો જંગ જામ્યો છે. ચૂંટણીમાં પ્રમુખ તરીકે છ હોદ્દેદારો, એક મહિલા અનામત અને નવ કારોબારી સમિતિ સભ્ય મળી કુલ સોળ હોદ્દેદારો માટે યોજાઈ ચૂંટણી.
બકુલ રાજાની રાજકોટ બાર એસોસિએશન પ્રમુખની એક્ટિવ પેનલમાં પ્રમુખ પદની દાવેદારી કરી.
બકુલભાઈ, આજે અત્યારે મતદાનની શરૂઆત છે તે થઈ છે. શું લાગે છે, કઈ પેનલ ત્રિપાંખીયો જંગ છે, કઈ પેનલનો વિજેતા થશે?
મારા મત પ્રમાણે ત્રિપાખીયો જંગ નથી, બે જ પેનલ છે. અમારી એક્ટિવ પેનલ ને બીજી એક પેનલ છે. એમાં એક્ટિવ પેનલ જીતી જશે એવી મને આશા છે.
કયા પ્રકારે કામગીરી કરવામાં આવશે વકીલો માટે એક્ટિવ પેનલ જો જીતશે?
વકીલો માટે નવા કોર્ટ બિલ્ડિંગમાં અનેક કામ કર્યા છે, અનેક કામ કર્યા છે, એક પણ કામ પેન્ડિંગ નથી અને એટલે જ ભત્રીજાઓ એકસો આઠ કહીને બોલાવે છે. પરંતુ જે બે પાંચ કામ બાકી છે એમાં એટીએમ છે, પોસ્ટ ઓફિસ છે, મેડિકલ છે, પ્લસ તમે આવ્યા એ હાઈવે ઉપર સ્પીડ બ્રેકર નથી, ત્યાં અકસ્માતના પૂરેપૂરા શક્યતા હોય, એના માટે મેં લેટર લખેલો છે અને એ સ્પીડ બ્રેકર તાત્કાલિક થાય એ જોવાનું. બાકી વકીલોને પડતી મુશ્કેલીઓ કોઈ પણ જ્યુડિશરીને લગતી હોય કે પોલીસ સ્ટેશનને લગતી હોય તો એ પ્રશ્નને તાત્કાલિક નિરાકરણ લાવવા માટે મેં પ્રમુખ પદની દાવેદારી કરી છે અને મારી આખી એક્ટિવ પેનલ જીતી જશે.